અહીંયા જેટલા પણ પાળિયાઓ દેખાય છે, જે તે વખત સૂર્ય ભગવાનની મૂર્તિ બચાવવામાં કે આ મંદિર બચાવવામાં એમનો અદ્ભુત અહીંયા જે કહેવાય કે બલિદાન આપ્યું છે. તો એકથી એક પાળિયાઓને આપણે ઝીણવટથી એમના જોશું અને જાણશું કે શું છે અહીંયાનો આ.
ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા ભામણા, જીવન મરણ લગ રાખને માણજ રાવત કાસપની જેમ. આજે આપણે માખેલના સૂર્ય મંદિરે આવી ગયા છીએ અને અહીંયા સૂર્ય મંદિર લગભગ જો ઇતિહાસના પાના ઉથલાવીએ તો 1000 સંવત 1022 જે વખતે ભીમદેવ સોમનાથનું મંદિર બચાવવામાં નિષ્ફળ રહેલા, જે પાટણના રાજવી સોલંકી વંશના, અને ત્યારે અહીંયા આ ટેકરા ઉપર કોઈ આવીને કીધેલું કે ભીમદેવ જેવા નિષ્ફળ રહી અને પાટણ છોડી અને કંથકોટનું શરણું લેવું પડ્યું છે અને ગજનવીની સેના છે તે રણની ઓલે કાંધે ઊભી છે. આવા સમાચાર મળતે આ સ્થળ ઉપર આજે મસ્તક જોઈ રહ્યા છો તો જૂની મૂર્તિ સૂર્ય ભગવાનની મૂર્તિનું મસ્તક છે અને સામે તકતી લગાડેલી છે. મિત્રો, આ ઇતિહાસ અને 1000 વર્ષ વીતી ગયા છે, પણ આ સ્થળ ઉપર 525 માણસે ભોગ દીધેલો છે, પોતાના પ્રાણની આહુતિ આપી અને આ મંદિરને બચાવવામાં નિષ્ફળ રહેલા છે. અને આજે આપણે વાતો કરીએ કે સંત સુરા ધરતી ઉપર કેમ ઓછા પડે છે, તો સંત જે હતા તે ભગવાનને ઉપાસના કરી અને આ દુનિયામાંથી કાયમી માટે જે કહેવાય હિમાલય ગિરનારમાં પોતાનું ભજનનું ભજન કરી અને શાંત બેઠા છે. અને સુરાઓ હતા તે ઓછા થવાનું કારણ કે મહાભારત શાસન કાળ વખતે આદિ અનાદિથી આ ધરતીની, આ ધર્મને બચાવવામાં પોતાના પ્રાણની આહુતિ આપી દીધેલી છે. અને આપણે જે નીચે ત્રિકમરાયની જો આપણે વાત કરીએ તો એ લગભગ સંવત 1285માં એ વાગડમાં આવેલા અને ઉપર સૂર્ય ભગવાનની મૂર્તિ તે લગભગ ઈસવીસન 1222ની લમસમને ભીમદેવ જે વખતનું યુદ્ધ થયેલું તે વખતની વાત છે. એટલે અહીંયા ડાયરો આ ટેકરી ઉપર બેઠેલો ને ત્યારે એમ કીધું કોઈ કે ગજનવીની સેના યમનની આખી લઈ, યમન સેના, અને આપણું આ મંદિર તોડી નાખશે.
એવા જ્યારે સમાચારો બ્રાહ્મણ ભૂદેવને આપ્યા ત્યારે કહેવાય છે કે ખેપિયા ચારે દિશામાં દોડાયા અને આ મંદિર બચાવવામાં મેં તમને કીધું કે ઈસવીસન 1022ની લગભગની વાત છે. તે વખતે કહેવાય છે કે 525 એટલે 525 યોદ્ધાઓ આ મંદિરની, આ માખેલ ગામના ગોંદરે આ મંદિરને બચાવવામાં મિત્રો એકઠા થયેલા. અને યાદ માટે તમને અપાવી દઉં કે ધડ ધીંગાણે ને જેના માથા મસાણે, જીત થવાની હોય અને લડે એવા તો હજારો દાખલા આપણી ધરતી ઉપર, આપણી ભારત ભૂમિ ઉપર છે. પણ જેમાં મરવા માટે જે એકઠા થયેલા હોય એવા 525 યોદ્ધાઓ અને 7 વીરાંગનાઓ આ મંદિરને બચાવવામાં પોતે જે બલિદાન આપ્યું છે એ બલિદાનને કોઈ કાળે ભૂલી ન શકાય. તેવો જબરજસ્ત ઇતિહાસ આ માખેલ ગામના ગોંદરે આ પ્રાંગણના પાળિયાઓને આપણે કાન દઈએ તો એ આપણને કહેવા મળે કે વાલા, અમે તો એમથા નથી ખોડાના, અમારા કુમળા બલિદાન દીધા છે સૂર્યનારાયણની મૂર્તિ અને સૂર્ય ભગવાનનું અસ્તિત્વ જળવાઈ રહે તેના માટે. એટલે જ કીધું કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા બામણા, જીવન મરણ લગ રાખને માણ તો કાસપ રાવતની જેમ. એટલે કહેવાનો મતલબ જે ભીમદેવ હતા તે જે સોમનાથ મંદિર બચાવવામાં નિષ્ફળ રહેલા અને એ ટાઈમને એમના સલાહકારો આપી, સલાહકારો એમ કીધું કે તમારે અત્યારે પાટણ છોડી અને તમારે અત્યારે જીવ બચાવવાનો સમય છે, અત્યારે તમારે સંતાઈ જવું જોઈએ, તમારો જીવ જોખમમાં ન મૂકવો જોઈએ. ત્યારે પાટણથી છોડી અને એમને આપણું કંથકોટ જે વાગડવાળું ત્યાં શરણું લીધેલું. અને કહેવાય છે કે એ વાત ત્યાં રહી. એમને આખી જિંદગી જે લડેલા ભીમદેવ, આખું જીવન એમનું ધર્મ બચાવવામાં જ ગયેલું છે. અને હવે આપણે વાત મુદ્દા ઉપર આવી કે તો યમન સેવા જે ગજનવી હતા, જે મુસ્લિમ શાસક, તે આ મંદિરને તોડવા માટે આવેલા અને એની સેવા સામે, એની સેનાની સામે યોદ્ધાઓ 525, એમાં તમને યાદ માટે હું યાદગીરી અપાવી દઉં કે તેમાંથી કોણ કોણ મુખ્ય જ્ઞાતિ, આમ તો 18 આલમ હતા, પણ મુખ્ય જ્ઞાતિ હતા. ખમીરવંતા રાજપૂતોની સાથે વાઘેલાઓ હતા, અડીખમ આહીરો હતા અને આડેસરથી જાડેજાઓ પણ આવેલા. ચારણો નેહમાંથી પોતપોતાના હથિયારો હાબદા કરીને આવેલા અને બ્રાહ્મણોએ પણ તલવાર આ ધર્મના ધીંગાણા માટે ઉપાડેલી. અને બીજી કે જે પૂજારી હતા બ્રાહ્મણ, કહેવાય છે કે તે વખતે એમને આ 525 યોદ્ધાઓની આગેવાની લીધેલી અને અહીંયા ઘમસાણ યુદ્ધ થયેલું. એટલું જ નહીં પણ 525 યોદ્ધાઓ જ્યારે કાયમ આવી ગયા અને આ રણભૂમિ, આ રણ મેદાન, એ લોથપોથ પડેલી લાશો, એના ઉપર આ ઘમસાણ યુદ્ધ થયું છે. કોઈના ધડથી મસ્તક જુદા પડ્યા હશે, કોઈ ધડ તડફડતા હશે. અને આ જે ફોટો તમને બતાવી રહ્યો છે જૂના મંદિરનો છે ભાઈ, જે રાખેલા છે. અને એટલું નહીં, 525 યોદ્ધાઓ કાયમ આવી ગયા. આ ધરતીએ કંઈક વિરલાઓ ગુમાયા છે અને ધરતીને માથે ધર્મની ધજા લહેરાતી રહે સદા સર્વદા એના પ્રયાસો કર્યા છે. એ અમરતાની ઓઢણી ઓઢીને કાયમી માટે આ પાડિયાઓ આપણી સમક્ષ ઊભા છે. જેટલા નમન કરીએ તેટલા ઓછા છે. પણ 7 જે વીરાંગનાઓએ અંતિમમાં જે યુદ્ધ કર્યું એટલે આપણને આપણી યાદ આવે રાણીઓ કે બહોત લડી મર્દાનગી ઓ તો ઝાંસી વાલી રાણી. જેમ ઝાંસી રાણીએ પોતા હિન્દુ ધર્મમાં બચાવવામાં જે કમર કસેલી અને પ્રાણની આહુતિ આપી એ તો અજર અમર છે. પણ અહીંયા 7 જે વીરાંગનાઓ છે તે વીરાંગનાઓમાંથી આપણે મોખરે નામ છે, આમ તો ઘણી વીરાંગનાઓ હશે પણ 7 જણીનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તે ગોરાણી ધનબાઈ, અમર કાઠિયાણી, ચારણ સોનબાઈ, વાઘેલી રાજબા, સેજલ બ્રાહ્મણી જે માં ગોરાણીમાં કહેવાય તેને વાર વાર વંદન કરીએ, અને જનકબા જાડેજા અને જેઠી આહિરાણીએ આમને કુમળા બલિદાન આપી અને એમને નક્કી કરેલું કે હવે આપણા યોદ્ધાઓ નથી રહ્યા, આપણે સતી થવું પડે, એના માટે આપણે લડી અને આપણે એમને ખબર પડી જો યમનોને જે ગજનવીની સેના સામે લડેલા, ભલે એમને ખબર જ હતી કે આપણે હાર જ માનવી પડશે, પણ બહોત લડી મર્દાનગી હો તો ઝાંસીવાલી રાણી, એના જેમ પોતાના કર્તવ્યનું પાલન કરી અને આ ધર્મને બચાવવાની કોશિશ કરેલી. તો વાગડને ગામડે ગામડે અમરતાની ઓઢણી ઓઢીને કંઈક ઇતિહાસ પડ્યા છે અને ઘણા ઇતિહાસકારોએ આને વાગોળ્યા છે અને ઘણો ઇતિહાસ આપણો લુપ્ત થતો જાય છે. તો આવું ક્યારે પણ અહીંયા જાઓ તો ત્યાંથી મને પુસ્તક મળેલું અને એના આધારે હું તમને આ ઇતિહાસ સંભળાવી રહ્યો છું. જો કે બહુ જૂનો ઇતિહાસ છે તો સટીક જાણકારી મને નથી, પણ પુસ્તકના આધારે હું કહું છું કે અહીંયા 525, 525 યોદ્ધાઓએ પોતાનું બલિદાન આપ્યું છે, પ્રાણની આહુતિ આપી છે અને 7 વીરાંગનાઓએ અહીંયા પોતાની ધર્મને બચાવવા માટે જે બલિદાન આપ્યું છે. શાયદ વાગડની ધરતી ઉપર આવડું ઘમસાણ યુદ્ધ બીજું હશે. પહેલું કે જે થયેલું કચ્છની અંદર કુરુક્ષેત્ર યુદ્ધ, જેમાં કહેવાય છે કે 50થી 60 હજાર માણસો મરેલા, એ ઝારાના યુદ્ધ. અને શાયદ આ બીજું આવડું યુદ્ધ થયું હશે જે આ મંદિરને બચાવવા પાછળ આ 500, 525 યોદ્ધાઓ અને 7 વીરાંગનાઓ એમ આ યુદ્ધ કરી અને ધર્મનું ધીંગાણું કરેલું. અને એ ઉપરવાળું જૂનું મંદિર છે, તેના પછી આ મંદિર છે અને તેના પછી અત્યારે આખું મંદિર નિહાળ્યું તે મંદિર છે. પણ ધન છે સોરઠ ધરતી અને ધન છે અમારી કચ્છની ધરતી, જેમાં આવડા બધા મહાપરાક્રમી યોદ્ધાઓ થયા હશે અને આ ધરતી માટે ધર્મ બતાવ્યો હશે, બચાવ્યો હશે, એને વાર વાર વંદન છે.
મહારાજ, હું તો તમને ઓળખું છું, પણ છતાં તમારો પરિચય આપવો જરૂરી. કયું ગામ તમારે?
ગામ આળંદપર.
હા.
રાપર તાલુકો, ઢોલીસરની બાજુમાં.
હા હા. અને સૂર્ય
સૂર્યનારાયણ રાય માખેલ ગામના.
હા.
હું માખેલ ગામનો ભાણેજ છું.
અચ્છા.
મઢવિયાનો ભાણેજ છું.
હા, અને જે ત્રિકમ?
ત્રિકમ મઢવી હતા એ નાના થાય.
અચ્છા.
ગામ સમજે નાના થાય, સગા નાના કે એવું નથી.
હા હા હા.
પણ એ જે નીચે મૂર્તિ રહી ત્રિકમ મઢવીની છે.
અને ઉપર સૂર્ય ભગવાન.
ઉપર સૂર્ય ભગવાનના પધરામણા પછી કર્યા.
આ ત્રિકમરાયની મૂર્તિ છે અને મેં તમને યાદ દેવડાવ્યું કે સંવત 1285માં કારતક સુદ પાંચમના તે વાગડમાં આવેલા અને સૂર્ય ઉપાસક હતા એ ભૂદેવ. અને આજ પણ એ ઉપર છે મૂર્તિ ભગવાન સૂર્યનારાયણની અને નીચે મઢવી આ ત્રિકમરાયની છે. અને તમને હવે ફોટો બતાવું કે જૂના મંદિરોનો, એ પણ હજી પોતે આ મંદિરની અંદર સ્થિત છે. આ જે ભાઈ ફોટો બતાવી રહ્યા છે તે આ મંદિર પહેલાંનો ફોટો છે અને તેનાથી પણ શરૂઆતનો મંદિરનો ફોટો હજી તમને હું બતાવીશ કે બહુ જૂનો ઇતિહાસ છે આ માખેલ ગામના ગોંદરે. અને હવે હજી તમને હું જૂના મંદિરનો પણ આ ભાઈ ફોટો બતાવી. અને હવે જે આ ભાઈ ફોટો બતાવી રહ્યા છે તે સૌ પ્રથમવાર મંદિરનો છે. ટેકરી ઉપર માત્ર એક નાની દેરી હતી અને આજુબાજુ પાળિયાઓ હતા. અને મેં તમને ઉપર જે મંદિરમાં સૂર્ય ભગવાનની મૂર્તિ બતાવી તે બહુ જૂની મૂર્તિ છે અને ખંડિત એનું મસ્તક સાઈડમાં મૂકેલું મેં તમને બતાવ્યું. અને આ મૂર્તિ ત્રિકમરાયને સપનામાં આવેલી અને બાજુમાં ક્યાં એક સૂરજ ધાર છે ત્યાંથી એ મૂર્તિને લઈ આવેલા અને એ ખંડિત એમનું મસ્તક હતું તે એ મસ્તક સાઈડમાં રાખવામાં આવ્યું છે અને મસ્તક બીજી વાર બેસાડવામાં આવ્યું છે. એવી બધી મને થોડીક તૂટી ફૂટી વાત મળી છે. મિત્રો, જૂનો ઇતિહાસ છે તો જે ઇતિહાસકાર છે એને પણ કડીથી કડી મળતી નથી. આ એક લોકવાયકાના આધારે અને આ પુસ્તક મને ત્યાંથી મળેલું એના આધારે હું તમને આ ઇતિહાસ સંભળાવી રહ્યો છું. અને કાંઈ જો મારી ભૂલચૂક હોય તો આપણો ઇતિહાસ છે, આમાં હું માફી માગું છું. અને આવીને આવી ઇતિહાસના અડીખમ આપણે વાતો સાથે ફરી કોઈ ઇતિહાસના પાને આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય સૂર્યનારાયણ સાથે હવે હું બીજલભાઈ રજા લઉં. કાંઈ પણ મિત્રો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરજો અને ધર્મપ્રેમી જે આ વિડીયો પસંદ આવતો હોય તેના સુધી તમે આપણો ઇતિહાસ પહોંચાડવાની કોશિશ કરશો. તો જય હિન્દ સાથે હવે ફરી મળીશું કોઈ આવીને આવી વાતો સાથે.